જો આ જળો તમારા ઘરમાં આવે છે, તો સમજો કે તમારું ભાગ્ય બદલાવાનું છે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે કેટલાક નાના જીવો તમારા ભાગ્યનો સંકેત આપી શકે છે? જો આ આઠ જીવો તમારા ઘરમાં દેખાય છે, તો સમજો કે દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા પર વરસવાના છે અને તમારું જીવન ખુશીઓથી ભરેલું થવાનું છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર, તમારા ઘરમાં આ જીવોનું આગમન એક શુભ સંકેત છે. તે સૂચવે છે કે તમારા ખરાબ સમયનો અંત આવવાનો છે અને તમારા ભાગ્યમાં વધારો થવાનો છે. કોઈપણ ઘરમાં જ્યાં આ જીવો રહે છે તે સુખ, સમૃદ્ધિ અને સંપત્તિથી ભરપૂર છે. આ એક સંકેત છે કે દેવી લક્ષ્મી પોતે તે ઘરને આશીર્વાદ આપી રહી છે. પરંતુ ધ્યાનમાં રાખો કે જો તમે જાણી જોઈને કે અજાણતા આ જીવોને નુકસાન પહોંચાડો છો અથવા તેમને ભગાડો છો, તો તેની પ્રતિકૂળ અસરો થઈ શકે છે. દેવી લક્ષ્મી અશુભ બની શકે છે, જે તમારા જીવનમાં અવરોધો પેદા કરી શકે છે. તેથી, જો તમે તમારા ઘરમાં આ જીવો જુઓ છો, તો તેને શુભ સંકેત માનો અને દેવી લક્ષ્મીનું સ્વાગત કરો. તો, ચાલો આઠ ભાગ્યશાળી જીવોનું અન્વેષણ કરીએ જેમનું આગમન તમારા જીવનમાં ધન, સમૃદ્ધિ અને ખુશી લાવશે. પરંતુ તે પહેલાં પ્રિય મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા મારી તમને એક નાની વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ. તેને બિલકુલ ગશો નહીં, કારણ કે આ માહિતી ખૂબ જ કિંમતી છે અને વિડીયોને અન્ય લોકો સાથે શેર કરો જેથી અન્ય લોકોને પણ ફાયદો થાય. અને હા મિત્રો, વિડીયોને એક સુંદર લાઇક આપો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને શક્ય તેટલી વહેલી તકે આવી માહિતી મળી શકે. અને હા પ્રિય મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લવાનું ભૂલશો નહીં. મિત્રો, જુઓ, વાત એ છે કે અમે ફક્ત સલાહ આપી શકીએ છીએ, તે અમારું કામ છે. હવે તમે માનો કે ના માનો તે તમારી ઈચ્છા છે. પણ મિત્રો, હું એક વાત ચોક્કસ કહીશ કે જો તમે માનો છો તો તમારી નૈયા પાર થઈ જશે. આ વિડીયોને અંત સુધી જોયા પછી તમારે કોઈપણ સુધી જોયા પછી તમારે કોઈપણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. બાકી તમારી ઈચ્છા છે, તમે પોતે ખૂબ સમજદાર છો. તો પ્રિય મિત્રો, ચાલો આપણે વધુ વાતો કહ્યા વિના આ વિડીયો શરૂ કરીએ. નંબર દશાંશ એક, જો તમારા ઘરની છત પર ઘુવડ બેઠું હોય તો સમજો કે સંપત્તિનો વરસાદ થવાનો છે. શું તમે ક્યારેય તમારા છત પર ઘુવડ બેઠેલું જોયું છે? જો હા, તો તેને અવગણશો નહીં. આ કોઈ સામાન્ય ઘટના નથી, પણ દેવી લક્ષ્મીના આગમનનો સંકેત હોઈ શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘુવડ દેવી લક્ષ્મીનું પ્રિય પક્ષી છે અને તમારા ઘરમાં તેનું આગમન સંપત્તિ, સમૃદ્ધિ અને સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે. તે સૂચવે છે કે તમારા જીવનમાં નાણાકીય પ્રગતિ થવાનું છે. અટકેલા પૈસા પણ ટૂંક સમયમાં પાછા આવશે. જો તમે લાંબા સમયથી નાણાકીય સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો અથવા કંઈક અટકાયું છે, તો ઘુવડના આગમનને શુભ સંકેત માનો. તે એક સંકેત હોઈ શકે છે કે દેવી લક્ષ્મી તમારા ઘર પર પોતાના આશીર્વાદ વરસાવવાની છે.
તેનું સન્માન કરો, તેનું સ્વાગત કરો અને દેવી લક્ષ્મીનું ધ્યાન કરો. તમારું ભાગ્ય બદલાવાનું છે. નંબર બે, પતંગિયા. મિત્રો, રંગબેરંગી અને સોનેરી પતંગિયા ખૂબ જ શુભ સંકેતો લાવે છે. જો તમારા ઘરમાં સોનેરી કે રંગબેરંગી પતંગિયું આવે અને વારંવાર દેખાય, તો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. જો આ પતંગિયા ખૂબ જ સુંદર અને મોહક લાગે છે, તો સમજો કે જેમ તે પતંગિયા રંગબેરંગી હોય છે, તેવી જ રીતે તે તમારા જીવનમાં પણ મેઘધનુષ્યના રંગો ફેલાવશે અને તમારા જીવનને ખુશીઓથી ભરી દેશે. નંબર ત્રણ, છછુંદર અને ઉંદર છે. મિત્રો, તમે છછુંદર ઉંદર ઘણીવાર જોયો હશે. તે સામાન્ય રીતે રાત્રે બહાર આવે છે, પરંતુ ક્યારેક તેઓ દિવસ દરમિયાન પણ જોઈ શકાય છે. છાશ ઉંદરો જેવા દેખાય છે, પરંતુ તેમના નાક ઉંદરો કરતાં થોડા લાંબા હોય છે. જો તમે તમારા ઘરમાં છાશ ઉંદરો જેવા જોશો અને તમે વારંવાર આ પ્રાણીને તમારા ઘરમાં જોશો, તો સમજો કે હવે કોઈ તમારા નસીબને રોકી શકશે નહીં. દુનિયાની તેનું ટ્રાન્સક્રિપ્શન નીચે મુજબ છે. ચમકતા રોકી શકશે નહીં. દુનિયાની કોઈ શક્તિ તમારા ભાગ્યને બદલાતા રોકી શકશે નહીં અને ખૂબ જ ટૂંક સમયમાં તમારા જીવનમાં મોટા સકારાત્મક ફેરફારો આવવાના છે. નંબર ચાર, શું તમે ક્યારેય તમારા ઘરના આંગણામાં કે છત પર લીલો પોપટ જોયો છે? જો હા, તો તેને સામાન્ય ઘટના ન સમજો. શાસ્ત્રો અનુસાર લીલો પોપટ સારા નસીબ અને સફળતાનું પ્રતીક છે. જો તમે નવું કાર્ય શરૂ કરવાના છો અને તમને લીલો પોપટ દેખાય છે, તો તેને શુભ સંકેત માનો. તે પ્રતીક છે કે તમારા પ્રયત્નો સફળ થશે અને તમે ચોક્કસપણે તમારા ગંતવ્ય પર પહોંચશો. પોપટ જોવો એ પણ સૂચવે છે કે તમારા જીવનમાં ખુશી આવવાની છે અને સકારાત્મક ઊર્જા ચારે બાજુ ફેલાઈ જવાની છે. તેથી આગલી વખતે જ્યારે તમે લીલો પોપટ જુઓ છો, ત્યારે તમારા મનમાં સકારાત્મક સંકલ્પ કરો અને પૂર્ણ નિષ્ઠાથી તમારું કાર્ય શરૂ કરો. સફળતા હવે તમારા દરવાજા પર છે. નંબર પાંચ, મિત્રો, ગરોળી ખૂબ જ શુભ માનવામાં આવે છે અને તેને દેવી લક્ષ્મીનું પ્રતીક પણ માનવામાં આવે છે આવે છે. જો કે ઘણા લોકો ગરોળીને નફરત કરે છે અને તેમને તેમના ઘરમાં જોવાનું પસંદ નથી કરતા, તેઓ ઘણીવાર તેમને મારી નાખે છે, પરંતુ આવું ન કરવું જોઈએ. જો કે ઘરમાં ગરોળી જોવી એ મોટી વાત નથી, પરંતુ જો તમે તમારા ઘરમાં ઘણી બધી ગરોળીઓ એકસાથે જુઓ છો, તો તે દેવી લક્ષ્મીનું ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. જો તમે તમારા ઘરમાં ક્યાંય પણ ગરોળીઓનો સમૂહ જુઓ છો, તો તમારે સમજવું જોઈએ કે તમારા ઘરમાં ધન આવવાનું છે. શ્રી વિષ્ણુ પુરાણ અનુસાર, જો તમે પૂજા કરી રહ્યા છો અને પૂજા દરમિયાન તમને ક્યાંય પણ ગરોળી દેખાય છે, તો તે તમારા ભાગ્યમાં ખૂબ જ ઝડપથી વધારો થવાનો સંકેત છે.
તે સૂચવે છે કે દેવી લક્ષ્મી ટૂંક સમયમાં તમારા ઘરમાં આવવાના છે. આ એક ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. આ સાથે, જો તમે તમારા ઘરમાં એક ગરોળી જુઓ છો જેની પૂંછડી કપાયેલી છે, તો તમારે સમજવું જોઈએ કે તમારું જીવન બદલાવાનું છે. નંબર છ, કીડી. મિત્રો, કીડી ખૂબ જ શુભ સંકેતો લાવે છે. શાસ્ત્રો અનુસાર, જો કોઈ કીડી પૂર્વ દિશાથી ઘરમાં પ્રવેશ કરે છે અને તેના મોંમાં સાપ હોય છે, તો તેને ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. તે સૂચવે છે કે તમારું ભાગ્ય ટૂંક સમયમાં ચમકશે. આ સંકેત સૂચવે છે કે તમારા દુઃખના દિવસો સમાપ્ત થવાના છે અને તમારા જીવનમાં સમૃદ્ધિ અને ખુશી આવશે. તે એ પણ સૂચવે છે કે તમારા પરિવારના સભ્યો સમૃદ્ધ થશે. જો તમારા ઘરમાં કોઈ કૌટુંબિક વિવાદ અથવા અન્ય સમસ્યા ચાલી રહી છે, તો તે પણ ખૂબ જ ટૂંક સમયમાં ઉકેલાઈ જશે. જો તમે દક્ષિણ દિશાથી કીડી બહાર આવતી જુઓ છો અથવા કીડીઓનું ટોળું મુખ્ય દરવાજા દ્વારા તમારા ઘરમાં પ્રવેશતું જુઓ છો, તો તે તમારા ઘર માટે ખૂબ જ શુભ સંકેત છે. તે સૂચવે છે કે દેવી લક્ષ્મી પોતે તમારા ઘરમાં પ્રવેશ કરી રહી છે અને તમને ટૂંક સમયમાં સંપત્તિ પ્રાપ્ત થશે. તેથી, તમારે ખાતરી કરવી જોઈએ કે કીડીઓ તમારા અથવા તમારા પરિવારના સભ્યોના પગ નીચે ન જાય. જો શક્ય હોય તો, તમારે કીડીઓના માળાની આસપાસ લોટ અને ખાંડ ભેળવીને છાંટો, જેનાથી તમને આશીર્વાદ મળશે અને દેવી લક્ષ્મી પણ તમારાથી પ્રસન્ન થશે. જો કીડીઓએ તમારા ઘરમાં કોઈ આંગણામાં અથવા અન્ય જગ્યાએ ખૂણામાં અથવા અન્ય જગ્યાએ પોતાનું ઘર બનાવ્યું હોય, તો તમારે ક્યારેય તેમના ઘરની નજીક પાણી રેડવું જોઈએ નહીં. તમારા ઘરમાંથી કીડીઓ ભગાડવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર સાત, ઉંદરો ઘરમાં દુઃખ અને ગરીબી લાવે છે, તેથી તમારે ક્યારેય ઉંદરોને તમારા ઘરમાં રહેવા ન દેવા જોઈએ. જો તમે તમારા ઘરમાં ઉંદર જુઓ છો, તો તમારે સમજવું જોઈએ કે ગરીબી અને નકારાત્મક ઊર્જા તમારા ઘરમાં પહેલાથી જ મૂળ જમાવી ચૂકી છે. આવી સ્થિતિમાં તમારે તાત્કાલિક તમારા ઘરમાંથી ઉંદરોને હાંકી કાઢવા જોઈએ. જો કે, તમારે ઉંદરોને મારવા જોઈએ નહીં, કારણ કે ઉંદરને ભગવાન ગણેશનું વાહન માનવામાં આવે છે. જો તમે ઉંદરને મારશો, તો તમને જો તમે ઉંદરને મારશો, તો તમને પાપ લાગશે. તેથી, તમારે ઉંદરોને મારવા જોઈએ નહીં, પરંતુ તમારે તેમને ઘરમાં રહેવા પણ ન દેવા જોઈએ. નંબર આઠ, શું તમે ક્યારેય વાઘણી ગળાવાળું પક્ષી તમારા ઘરની આસપાસ ઉડતું જોયું? જો એમ હોય, તો તેને સામાન્ય ઘટના ન માનો. વાઘણી ગળાવાળું પક્ષી દેવી લક્ષ્મીનું પ્રિય પક્ષી માનવામાં આવે છે અને તમારા ઘરની નજીક તેનું આગમન અથવા માળો બાંધવો એ ખૂબ જ શુભ સંકેત છે. શાસ્ત્રો અનુસાર, વાઘણી ગળાવાળું પક્ષી જોવું તમારા વ્યવસાય અથવા કારકિર્દીમાં જબરદસ્ત પ્રગતિનું પ્રતીક છે.
તે સૂચવે છે કે સંપત્તિ પ્રતીક છે. તે સૂચવે છે કે સંપત્તિ, સમૃદ્ધિ અને સૌભાગ્ય તમારા જીવનમાં પ્રવેશવાના છે. જો તમે નવો વ્યવસાય શરૂ કરી રહ્યા છો, જો તમે ભારતના વતની છો અથવા તમારા કરિયરમાં મોટી છલાંગ લગાવવાનું વિચારી રહ્યા છો, તો નીલકંઠ પક્ષીનું આગમન એ સંકેત છે કે તમારો સમય બદલાવાનો છે અને સફળતા તમારા પગ ચુંબન કરવા તૈયાર છે. જો આ નવ શુભ જીવો તમારા ઘરમાં આવે છે, તો તેને માત્ર એક સંયોગ ન માનો, તે તમારા ભાગ્યના દરવાજા ખુલવાનો સંકેત છે. દેવી લક્ષ્મીના આશીર્વાદને જાળવી રાખવા માટે તમારા ઘરને સકારાત્મક ઉર્જાથી ભરી દો. પ્રેમ અને દયાની લાગણી રાખો અને આ શુભ સંકેતોનો આદર કરો. યાદ રાખો, નસીબ ફક્ત તે લોકો માટે દયાળુ છે જેઓ તેનું સ્વાગત કેવી રીતે કરવું તે જાણે છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી, તો તેને અન્ય લોકો સાથે શેર કરો. કોણ જાણે, તમારો એક શેર કરવાથી કોઈકનું નસીબ બદલી શકે છે. પ્રિય મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જણાવો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, તો તમે માતા લક્ષ્મીનો પ્રેમ, સ્નેહ, આશીર્વાદ મેળવવા માંગો છો અને માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરે અને તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો, તો વિડિયોને ઝડપથી લાઇક કરો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ શ્રેષ્ઠ વાતોને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસપણે જય લક્ષ્મી માતા લખો. મિત્રો, આ બધી માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી શ્રદ્ધા અને માન્યતા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. વિડિયોનો હેતુ ફક્ત તમને વધુ સારી સલાહ હતું, ફક્ત તમને વધુ સારો સલાહ આપવાનો છે. અમે આ સંદર્ભમાં કોઈપણ પ્રકારનો દાવો કરતા નથી. મિત્રો, જો તમને વિડિયો ગમ્યો હોય તો ચોક્કસ લાઇક અને સબસ્ક્રાઇબ કરો. આભાર મિત્રો.